નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ગુજરાત શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની સત્યાવીસ ફેબ્રુઆરીથી પરીક્ષાઓ શરૂ થઈ છે, ત્યારે બારડોલી તાલુકાના મઢી ખાતે આવેલ મઢી વિભાગ કેળવણી મંડળ સંચાલિત એમ કે પટેલ માધ્યમિક શાળામાં બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થી તથા વિદ્યાર્થિનીઓને આત્મવિશ્વાસ અને મનોબળ પૂરું પાડવાના હેતુસર લાયન્સ ક્લબ, વી ક્લબ તથા અખિલ હિન્દ મહિલા પરિષદ દ્વારા બોલપેન અને ચોકલેટ આપી મોઢું મીઠું કરાવ્યું હતું અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ કેતનભાઈ શાહ, સેક્રેટરી નિલેશભાઈ શાહ તથા લાયન્સ પ્રમુખ દીપકભાઈ ભાવસાર, સેક્રેટરી જીતુભાઈ ઢીમર, સભ્ય રાજુભાઈ વ્યાસ અને જયેશભાઈ પરીખ, પ્રભાતસિંહ રાઠોડ તથા વી ક્લબના સભ્ય રાખીબેન પરીખ તથા સ્કૂલ સ્ટાફ હાજર રહ્યા હતા.
આજે અમે લાયન્સ પરિવારના સભ્ય મોકા પટેલ માધ્યમિક શાળા, જે આ વિસ્તારની સૌથી જૂની સંસ્થા છે, એમાં આજે એસએસસીની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, તો સૌ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને શુભેચ્છા આપવા અહીં અમે ઉપસ્થિત છીએ. આ કેન્દ્રમાં બસો ને પંચાવન જેવા વિદ્યાર્થીઓ મોકા પટેલ સ્કૂલ, અહીંનું વાત્સલ્યધામ કન્યા આશ્રમ તથા આજુબાજુના સ્કૂલોના વિદ્યાર્થીઓ આવ્યા છે. અમને આજે વિદ્યાર્થીઓને શુભેચ્છા આપતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવી.
Reporter Anjesh Parikh, A B forty eight news, Madhi.